આજે આપણે એકદમ અલગ જ રીતે ટેસ્ટી એવા પુડલા બનાવીશું, જે ટેસ્ટમાં એટલા સરસ લાગે છે કે તમે આ બનાવશો તો બાળકો ફેન્સી ઢોસાની પણ ડિમાન્ડ નહીં કરે. અને સાથે એના પર પાથરવા માટે ચટપટી ચટણી બનાવીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે ચટણી બનાવી લઈશું. તો ચટણી બનાવવા માટે મિક્સચર જાર લઈ લીધું છે. એની અંદર સાતથી આઠ કળીઓ લસણની, એક નાનું સમારેલું ટમાટું અને ઝીણી સમારેલી મરચી તેમજ થોડા કોથમીરના પાન અને એ અડધી ટીસ્પૂન જેટલું આપણે અહીંયા કને જીરું ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર અહીંયા મીઠું ઉમેરીશું અને બે ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું, જેથી આપણી ચટણી એકદમ સ્પાઇસી બનશે. અને હવે આપણે એની અંદર બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી અને મિક્સચર જારને બંધ કરી અને ચટણી સારી રીતના આપણે પીસી લઈશું. તો અહીંયા કને મેં ચટણીને પીસી લીધી છે. તો તમે જોઈ શકો છો એકદમ કલર સરસ આવ્યો છે અને આપણી સ્પાઇસી અને ટેંગી ચટણી છે એ બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એનો વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે મેં અહીંયા કને એક પેન લઈ લીધું છે. પેનની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ઉમેરી દઈશું. ઓઇલ આપણું ગરમ થાય ત્યારબાદ આપણે જે મિક્સચર જારની અંદર ચટણી પીસી હતી એની અંદર ઉમેરી દઈશું. ગેસની આંચ અત્યારે થોડી ધીમી રાખવાની છે અને આ બધી ચટણીને તેલની અંદર ઉમેરી દઈશું અને એને સારી રીતના તેલમાં મિક્સ કરી લેવાની છે. તો આ ચટણીને સારી રીતના આપણે તેલની અંદર વઘારી લેવાની છે, જેથી ચટણીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. આ ચટણીને તમે આ પુડલા સાથે તો સર્વ કરી જ શકો છો, સાથે કોઈ પણ પરાઠા સાથે પણ એને સર્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણું તેલ છે એકદમ છૂટું પડી ગયું છે અને આપણી ચટણી છે એકદમ સારી રીતના કૂક થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને ઓફ કરી દઈશું અને ચટણીને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું. તો અહીંયા મેં ચટણીને એક બાઉલમાં કાઢી લીધી છે. તો હવે આપણે પુડલા માટેનું બેટર બનાવી લઈએ, જેના માટે એક બાઉલ લઈ લીધું છે અને એ બાઉલની અંદર મેં એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. એનાથી અડધી વાટકી જેટલી અહીંયા મેં સૂજી લીધી છે. જો તમારે સૂજી ના ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ સૂજી ઉમેરવાથી આપણા પુડલા થોડા ક્રિસ્પી બનશે. અને જેટલી સૂજી ઉમેરી હતી એટલું જ મેં અહીંયા કને દહીં લીધું છે. તો મીડિયમ ખાટું દહીં લેવાનું છે. અડધી ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, અડધી ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું અને આ બધાને સારી રીતના આપણે મિક્સ કરી લેવાનું છે એક વખત. અને ત્યારબાદ આપણને જેટલું જરૂર જણાય એટલું આપણે પાણી ઉમેરતા જઈશું અને આનું બેટર છે એ મીડિયમ એવું બનાવતા જવાનું છે. તો એકસાથે પાણી નહીં ઉમેરી દઈએ, થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને આની અંદર એક પણ ગાંઠો ના રહે એ વાતનું ધ્યાન રાખવાનું, એટલે એને સારી રીતના આપણે મિક્સ કરી લઈશું. બેટર આપણું એકદમ થીક પણ ના હોવું જોઈએ અને એકદમ પતલું પણ ના હોવું જોઈએ. મીડિયમ કન્સિસ્ટન્સીનું આપણે બેટર છે એ બનાવી અને રેડી કરવાનું છે અને એને સારી રીતના આપણે પહેલાં ફેટી લેવાનું છે, જેથી એ સારી રીતના મસાલા સાથે મિક્સ થઈ જાય અને એની અંદર કોઈપણ જાતના ગાંઠો ના રહે. તો અહીંયા મેં બેટરને મિક્સ કરી લીધું છે. હવે આપણે એને ઢાંકી અને વીસ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે અહીંયા કને સ્ટફિંગ બનાવી લઈએ. તો સ્ટફિંગ બનાવવા માટે મેં એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી લઈ લીધી છે, જેને આપણે બાઉલમાં ઉમેરી દઈશું. મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું આપણે અહીંયા ટમાટર ઉમેરવાનું છે.
અને અહીંયા ટમાટરનો જે બીજનો ભાગ છે એ મેં કાઢી લીધો છે. ત્યારબાદ આપણે ઝીણું સમારેલું લીલું મરચું ઉમેર્યું છે, થોડા લીલા ધાણા ઉમેર્યા છે. સ્વાદ અનુસાર અહીંયા આપણે મીઠું ઉમેરીશું. મીઠું આપણે બેટરમાં પણ ઉમેર્યું હતું એટલે થોડું ધ્યાન રાખવાનું. સ્વાદ પ્રમાણે અહીંયા કને લાલ મરચું પાવડર ઉમેરીશું. અડધી ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર ઉમેરીશું. અડધી ટેબલ સ્પૂન જેટલો કાળા મરીનો પાવડર ઉમેરી દઈશું અને એક લીંબુનો રસ અહીંયા નિતારી લઈશું. અહીંયા તમે શિમલા મિર્ચ કે પછી ગાજર ઉમેરવા હોય તો એને પણ તમે અહીંયા છીણી અને ઉમેરી શકો છો. હવે ત્યારબાદ આપણે એની અંદર પનીર ઉમેરી દેવાનું છે. તો પનીરને આપણે ખમણી અને એની અંદર ઉમેરી દઈશું. પનીર ઉમેરવાથી આનું સ્ટફિંગ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે અને સાથે એકદમ પ્રોટીનથી ભરપૂર ડીશ આપણી બને છે, જેથી આપણે બાળકોને લંચમાં પણ આપી શકીએ છીએ. તો અહીંયા કને બધું પનીર હું નહીં ખમણું, થોડું પનીર આપણે ખમણી લઈશું અને બાકીનું જ્યારે આપણે પુડલા બનાવીશું ત્યારે આપણે ઉપરથી ખમણશું, એટલે થોડું પનીર આપણે રાખી દઈશું. હવે આપણે સ્ટફિંગને સારી રીતના મિક્સ કરી લઈશું, જેથી મસાલા છે એ આપણા વેજીટેબલ પર સારી રીતના કોટ થઈ જાય. જો તમે બાળકો માટે બનાવતા હોય તો અહીંયા કને લાલ મરચું ઉમેરવા ટાઈમે થોડું ધ્યાન રાખવાનું, કારણ કે અહીંયા આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે. તો હવે આપણે જોઈ લઈએ કે આપણું બેટર છે સારી રીતના ફૂલી ગયું છે. બેટરને રેસ્ટ આપવાથી આપણી સૂજી છે એ સારી રીતના ફૂલી જાય છે. જો તમને બેટર છે થોડું થીક જણાય તો તમે પાછળથી થોડું પાણી ઉમેરી શકો છો. બેટરને એક મિનિટ જેવું સારી રીતના ચલાવી લઈશું અને હવે આપણે ગેસ પર એક તવો મૂકી દઈશું અને તવા પર આપણે એક ચમચી જેટલું તેલ લગાવી લેવાનું છે. તો અહીંયા મેં નોનસ્ટિક તવાનો યુઝ કર્યો છે, તમે સાદા તવા પર પણ બનાવી શકો છો. તો હવે આપણે એક ચમચાની હેલ્પથી બેટર લઈ અને એને સારી રીતના પાથરી લેવાનું છે. તો એકદમ થીક પણ નહીં અને એકદમ પતલું પણ નહીં, એ રીતના આપણે અહીંયા કને પાથરી લઈશું. અને અહીંયા કને તમે સાઇઝ છે નાના કે પછી મોટા તમારી ચોઈસ પ્રમાણે તમે બનાવી શકો છો. તો અહીંયા કને બેટર ઉમેરવા ટાઈમે ગેસની આંચ આપણે લો રાખવાની છે અને હવે આપણે મીડિયમ ગેસની આંચ કરી દઈશું. ત્યારબાદ ઉપરથી આપણે થોડું તેલ છે એ લગાવી લઈશું, જેથી આપણા પુડલા પર સારી રીતના તેલ છે કોટ થઈ જાય. અને હવે જે આપણે ચટણી બનાવી હતી એ ચટણી આપણે એના પર સ્પ્રેડ કરી દેવાની છે. તો અહીંયા કને એક ચમચી જેટલી મેં ચટણી લીધી છે, જેને આપણે સારી રીતના સ્પ્રેડ કરી દઈશું. જો બાળકો માટે બનાવતા હોય તો ચટણીનો ઉપયોગ થોડો ઓછો કરવાનો. અને તમે અહીંયા કને આ ચટણી જો ના બનાવી હોય તો એની જગ્યા પર શેઝવાન સોસનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે જે પનીરનું સ્ટફિંગ બનાવ્યું હતું એ સ્ટફિંગને આપણે સારી રીતના પુડલા પર સ્પ્રેડ કરી દઈશું. તો અહીંયા કને એકથી બે ચમચી જેટલું મેં સ્ટફિંગ લઈ લીધું છે અને એને સારી રીતના આપણે પુડલા પર રાખી દેવાનું છે. અત્યારે ગેસની આંચ અહીંયા મેં મીડિયમ જ રાખી છે અને હવે આપણે એને સારી રીતના ઉપરથી પનીર છે એને ખમણી લેવાનું છે. જે થોડું પનીર આપણે રાખ્યું હતું એને આપણે ઉપરથી ખમણી લઈશું, જેથી એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને બાળકોને પણ આ રીતના જે તમે પુડલા બનાવીને આપશો તો એમને ખૂબ જ ભાવશે. તો આ રીતે આપણે પનીર ખમણી લીધું છે. હવે આપણે એને ઉપરથી કોટ કરી અને એને પાંચ મિનિટ માટે એમ જ કૂક થવા દઈશું. તો હવે આપણે જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે આપણો પુડલો છે સારી રીતના કૂક થઈ ગયો છે.
તો હવે આપણે એક વખત ચેક કરી લઈએ તો નીચેથી એકદમ ક્રિસ્પી પુડલો બની અને રેડી થઈ ગયો છે. તો વચ્ચેથી આપણે એને ફોલ્ડ કરી દઈશું અને આપણે એને એક પ્લેટની અંદર કાઢી લેવાનો છે. તો આ રીતના આ પુડલા છે એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવા ખૂબ જ ઇઝી છે. તો આ રીતે જો તમે બનાવો તો એકદમ સરસ એવા પુડલા બની અને રેડી થાય છે. અને જે આપણે સૂજી બનાવી હતી એના લીધે આપણા પુડલા છે એકદમ ક્રિસ્પી બને છે. તો અહીંયા મેં પ્લેટમાં કાઢી લીધા છે. હવે એ જ રીતે આપણે બીજો પુડલો પણ તૈયાર કરી લઈશું. તો અહીંયા કને આપણે થોડું પહેલાં તેલ લઈ લઈશું. તવાને આપણે મીડિયમ એવો ગરમ કરી અને હવે આપણે બેટર પાથરી દઈશું. તો અહીંયા કને બેટર પાથરવા માટે આવા ચમચાનો જ યુઝ કરવાનો, જેથી આપણો છે પુડલો એકદમ સરસ રીતના સ્પ્રેડ થશે અને એકદમ સારી રીતના બની અને રેડી થાય છે. તો અહીંયા કને મેં પુડલાને સારી રીતના પાથરી દીધો છે અને હવે આપણે એની જે ઉપરની ફેસ છે એને એકદમ ડ્રાય થવા દઈશું. ઉપરનો જે ભાગ છે એકદમ ડ્રાય થઈ જશે ત્યારબાદ જ આપણે ઉપર ચટણી અને તેલ લગાવીશું. તો હવે આપણે ઉપરથી થોડું તેલ લગાવી લેવાનું છે અને થોડી વાર માટે એને સારી રીતના કૂક થવા દેવાનું છે. અને હવે આપણે ઉપરથી એક ચમચી જેટલી જે ચટણી બનાવી હતી એને સ્પ્રેડ કરી દઈશું. આ ચટણીના લીધે આ પુડલાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. એકદમ સરસ એવી સ્પાઇસી ચટણી બનાવી અને આપણે રેડી કરી છે, જે આપણે પુડલા સાથે તો સર્વ કરી જ શકીએ, પરંતુ કોઈપણ પરાઠા સાથે પણ એને સર્વ કરી શકીએ છીએ. તો અહીંયા કને મેં ઉપરથી ચટણીને સારી રીતના લગાવી લીધી છે. હવે આપણે એને સ્ટફિંગ લગાવી લઈશું. જો અહીંયા કને તમે ગેસની આંચ છે એ ફૂલ રાખશો તો આપણો જે પુડલો છે નીચેથી દાજી જશે, એટલે ગેસની આંચ મીડિયમ રાખવાની જ્યાં સુધી તમે સ્ટફિંગ છે એ એકદમ સારી રીતના પાથરી ના લો ત્યાં સુધી. ત્યારબાદ તમે ગેસની આંચ થોડી ફૂલ કરી શકો છો. તો અહીંયા કને મેં બેથી ત્રણ ચમચી જેટલું સ્ટફિંગ લઈ લીધું છે. હવે આપણે એને મીડિયમ ગેસની આંચ પર પાંચ મિનિટ જેવું કૂક થવા દઈશું. તો ઉપરથી આપણે એને કવર કરી લઈશું. તો અહીંયા કને હવે આપણે જોઈ લઈએ તો આપણો પુડલો છે એકદમ સારી રીતના ક્રિસ્પી થઈ ગયો છે. તો એક વખત આપણે એને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો નીચેથી પણ એકદમ સારી રીતના ક્રિસ્પી બની ગયો છે અને ઉપરથી પણ આપણું સ્ટફિંગ છે એકદમ સારી રીતના કૂક થઈ ગયું છે. તો વચ્ચેથી એને ફોલ્ડ કરી લઈશું અને એને એક પ્લેટની અંદર આપણે નીકાળી લઈશું અને આને આપણે જે ચટણી બનાવી હતી એની સાથે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ ફેન્સી પુડલા. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુનું બેલ આઇકન જરૂરથી ક્લિક કરી દેજો.